હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ એક બાદિયાની ચા તમારા શરીરની અંદર ચરબી ઘટાડવા માટે સક્ષમ છે. ચલો જોઈએ કેવી રીતે આ બાદિયાની ચા સવારે પીવાથી વજન ઘટે છે તેના વિશેની માહિતી. એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં વધારે નહીં, એક બાદિયું એડ કરવાનું છે. નાનું હોય મોટું હોય એક બાદિયું એડ કરજો. આ બાદિયાની અંદર એન્ટીઓક્સિડન્ટ છે જે આપણા શરીરની અંદર ચરબીના સેલ્સને ઓગાળે છે, વર્ષો જૂની ચરબી તોડવાનું કામ કરે છે. બાદિયું તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે. બાદિયું એક એવી વસ્તુ છે જે રસોડાના રસોઈ અને સુગંધમાં વધારો કરે છે. ચાના ગરમ મસાલાના પણ એનો ઉપયોગ થાય છે. દાળ શાકના વઘારમાં પણ આપણે ઉપયોગ કરીએ છીએ. આ એક જ બાદિયું તમારા હેવીમાં હેવીમાં ખોરાકને પચાવવાનું કામ કરે છે. રોજે રોજનો ખોરાક પચાવવો હોય તો રોજ આ બાદિયાની ચા પીવો. તમારી પાચન તંત્ર ઠીક થશે, પેટ સાફ આવશે, એટલે તમારું વજન આપોઆપ ઘટવા લાગશે. ખરેખર મિત્રો, આ પ્રયોગ તમારે માત્ર ત્રણ મહિના સુધી કન્ટિન્યુ કરવાનો છે. ત્રણ મહિનામાં વીસથી પચીસ કિલો વજન ઘટી જશે. ત્રણ બાદિયા સાથે તમારે લેવાના છે પાંચ મરીના દાણા. આ મરીના દાણા આખા જ આપણે ઉમેરી દેવાના છે, તમે ખાંડીને પણ ઉમેરી શકો છો. મરીદાણા છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ છે. મરીદાણા ખોરાકને પચાવવાનું કામ કરે છે. મરીદાણા તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળે છે. મરીદાણાની મદદથી તમારા શરીરની જઠરાગ્નિ શાંત થશે, પાચન તંત્ર મજબૂત થશે, ગેસ આફરો એસિડિટીમાંથી મુક્તિ મળશે. સાથે સાથે આપણે લઈશું એક ચમચી સૂકા ધાણા. આ સૂકા ધાણા પણ આપણા ઘરમાં અવેલેબલ હોય છે. આ સૂકા ધાણા તમારા શરીરની ચરબી ઓગાળવા માટે, પેટની ગડબડ દૂર કરવા માટે અને વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. બીજી વસ્તુ લઈશું એક ચમચી વરિયાળી અને સાથે સાથે એક ચમચી અજમાના દાણા. આ બધી જ વસ્તુ એક એક ચમચી લેવાની છે. અજમો, વરિયાળી, સૂકા ધાણા, એક બાદિયું અને પાંચ મરીના દાણા. મિત્રો, અહીંયા જે આ બાદિયાની ચા છે ખૂબ સ્ટ્રોંગ છે. આ ચાની મદદથી તમારું સરસ મજાનું weight loss થશે, ફેટ લોસ થશે, કારણ કે અહીંયા જે પણ આપણે વસ્તુ લીધી છે એક કુદરતી ખજાનો છે વજન ઘટાડવા માટે, શારીરિક તાકાતમાં વધારો કરવા માટેનું. તો ચલો અહીંયા આપણે આ weight loss ડ્રિંક્સ તમને બે રૂપિયામાં પણ પડશે નહીં, પરંતુ ફાયદો લાખ રૂપિયાની દવા સમાન છે. તો હવે અહીંયા બધી જ વસ્તુને આપણે સારી રીતે ઉકાળી લેવાની છે. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે ઉકાળવા માટે મૂકી દીધું છે. આશરે આપણે સાતથી આઠ મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળીશું. મીડિયમ આંચે ઉકાળવાથી દરેક વસ્તુના પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થશે. તો ચલો આપણે પહેલાં ઉકાળી લઈએ.
તો અહીંયા આપણી weight loss tea બનીને રેડી છે. તો તૈયાર થયેલી આ weight loss ડ્રિંક્સ પીને તમે તમારું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. યાદ રહે, આ weight loss tea તમારે સવારે નરણા કોઠે પીવાની છે. આ વાદિયાની ચા સવારે નરણા કોઠે પીવાની છે. ખરેખર ભૂખ્યા પેટે પીવાથી એકદમ સ્પીડમાં વજન ઘટે છે. હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. જેવી રીતે આપણે ચાની ચુસ્કી લઈએ છીએ એવી રીતે ચાની ચુસ્કી લેતા લેતા પીવાનું છે. તો ખરેખર આ સરસ મજાનો ઉપાય છે, ફોલો કરો, વજન ઘટાડો. પીધા પછી ત્રીસ મિનિટ પછી તમે ચા, કોફી, નાસ્તો કરી શકો છો. દિવસ દરમિયાન ભૂખ કરતાં ઓછું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, સાથે લીલા શાકભાજી વધારે ખાવા. તો ખરેખર આટલું ધ્યાન રાખશો, તમારું વજન ચોક્કસ ઘટશે.